હિમાલયના હ્રદયમાં વસેલું કેદારનાથ જ્યોતિર્લિંગ ભગવાન શિવના પાંચ પવિત્ર સ્થાન પૈકી એક પંચ કેદાર છે. આ મંદિર દર વર્ષે હજારો ભક્તો શિવ દર્શન અને ઉપાસના માટે ભાવભેર પહોંચે છે. કહેવાય છે કે પાંડવો પોતાના અપરાધો માટે ભગવાન શિવની માફી માંગવા અહીં આવ્યા હતા અને શિવ શિલા રૂપે દેખાયા, જ્યાં હવે ભગવાન શિવનું વિશાળ જ્યોતિર્લિંગ છે. આ મંદિર દર વર્ષે માત્ર 6 મહિના માટે ખુલ્લું રહે છે, કેમ કે કેદારનાથ લગભગ 12,000 ફૂટની ઊંચાઈએ આવેલું હોવાથી ત્યાંનું હવામાન અત્યંત ઠંડુ અને હિમ પ્રકૃતિ છે. ખાસ કરીને શિયાળામાં ત્યાં ભારે હિમવર્ષા થાય છે. તેથી મંદિર દર વર્ષે એપ્રિલ મેના અંતમાં એટલે કે અક્ષય તૃતીયાએ ખુલે છે ને નવેમ્બર એટલે કે ભાઈ બીજ સુધી ભક્તો માટે ખુલ્લું રહે છે. 2013માં આ વિસ્તારને વિનાશકારી પૂર અને ભૂસ્ખલનનો સામનો કરવો પડ્યો હતો, છતાં ભગવાન શિવનું મંદિર અડગ રહ્યું. ભક્તો આજે પણ અહીં શિવ શક્તિના ચમત્કાર રૂપે જુએ છે. અત્યારના સમયમાં કેદારનાથ ધામ માટે ટ્રેકિંગ રૂટ તેમજ હેલિકોપ્ટર સેવા જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે, પણ યાત્રા આજે પણ એટલી જ શક્તિભરી છે. કેદારનાથ એક યાત્રા નથી, એ એક આત્મ અનુભૂતિ છે, જ્યાં પહાડોમાં શિવની ગુંજ અને વાતાવરણમાં શિવમય હોવાની અનુભૂતિ થાય છે. ભક્તો અહમ ત્યાગીને દેવાદિદેવની ભક્તિમાં લીન થાય છે. આવો સૌ એક સુર બોલીએ, જય કેદાર.